નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran બે ગણિતમાં એકમ અઢારના એક અભ્યાસ કાર્ડનો અભ્યાસ કરીશું. જાનકી, આ કઈ સંખ્યા લખેલી છે?
સાહેબ, આ બેતાલીસ લખેલ છે.
સરસ જાનકી, તો હવે આપણે બેતાલીસ સામે દસ દસની કુલ ચાર માળા અને બે છૂટા મણકા આ રીતે મૂકીશું. તો દસ દસના ચાર એટલે ચાલીસ અને બે છૂટા એટલે કુલ બેતાલીસ થાય. જાનકી, બોર્ડ પર આ કઈ સંખ્યા લખેલી છે?
સાહેબ, આ સંખ્યા ત્રેપન છે.
જાનકી, તો ત્રેપનમાં દસ દસની કેટલી માળા આવશે અને કેટલા છૂટા મણકા આવશે?
સાહેબ, ત્રેપનમાં દસ દસની પાંચ માળા અને ત્રણ છૂટા મણકા આવશે.
ખૂબ સરસ જાનકી, હવે આ કઈ સંખ્યા લખેલી છે?
સાહેબ, આ સંખ્યા છે પાંત્રીસ.
જાનકી, પાંત્રીસમાં દસ દસની કેટલી માળા આવશે અને કેટલા છૂટા મણકા હોય?
સાહેબ, પાંત્રીસમાં દસ દસની ત્રણ માળા અને પાંચ મણકા છૂટા હોય.
જાનકી, હવે આ સંખ્યા કઈ છે?
સાહેબ, આ સંખ્યા છે વીસ.
જાનકી, તો આ સંખ્યામાં કેટલી માળા આવશે?
સાહેબ, આ સંખ્યામાં દસ દસની બે માળા આવશે.
ખૂબ સરસ જાનકી.